હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજે આપણે જે સામને બોટલ દેખાઈ રહી છે તેના વિશે થોડી માહિતી આપીશું. તો મિત્રો, જે પશુપાલન મિત્રો ધંધો કરે છે તે મિત્રોને ખાસ વિનંતી કે જે તમને આ બોટલ દેખાય છે વાઇટમ એચ કરીને જે 1 લીટરમાં બોટલ તમને દેખાઈ રહી છે તે શું ઉપયોગમાં આવે છે તે પણ તમને માહિતી આપીશું આ વિડીયોની અંદર. તો મિત્રો, આ બોટલ તમે જોયેલી છે અને અમુક પશુપાલક મિત્રોએ તો વાપરેલી જ હશે. મિત્રો, વાઇટમ એચનું મુખ્ય કારણ છે કે ગાયનું અડાણ બનાવવા માટે વપરાતું હોય છે. વિયાણના 10 દિવસ બાકી હોઈને આપવામાં આવે છે, જેથી કરીને તેનું અડાણ મજબૂત બને છે અને ભરપૂર ભરાવમાં જોવા મળે છે. તે તમે સામને દેખી રહ્યા છો ગાયમાં, તેનું રિઝલ્ટ પણ તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, જે છે તે તમને હકીકત જ વિડીયોની અંદર બતાવી દીધું છે. તો મિત્રો, અમે પશુપાલનનો ધંધો જ કરીએ છીએ અને અમે આ તબેલાની અંદર વાપરેલું છે, એટલે કે ગાયમાં અમે ઉપયોગ કર્યો છે અને એનું રિઝલ્ટ પણ બહુ સારું મળ્યું છે, જેથી કરીને વિડીયો આ બનાવવામાં આવ્યો છે. એટલે દરેક પશુપાલક મિત્રોને બીજાને પણ જાણ થાય, જે પશુપાલનનો ધંધો કરે છે તેમને પણ અનુકૂળ લાગે તો આ બોટલ એક વાર અવશ્ય ઉપયોગ કરવો. જો ગાય તમારી વિયાવા થઈ હોય અને 20 દિવસ અથવા 15 દિવસ ખૂટતા હોય તો આ બોટલનો ઉપયોગ કરો તો સૌથી સારું બેસ્ટ રિઝલ્ટ જોવા મળે છે, કારણ કે તેનું કોઈ નુકસાન થતું નથી થતું અને જોવા જઈએ તો તે અડાણ ભરપૂર ભરાય છે અને જે મસ્ટાઈડ આપણે થતા હોય છે, ઓચળ બંધ થવાની પણ સંભાવના રહેતી હોય છે, તે પણ આ બોટલ જો આપેલી હોય તો આંચળ ખુલી જાય છે અને જે બંધ થવાની સંભાવના રહેતી નથી. એટલે દરેક પશુપાલક મિત્રોને વિનંતી કે વ્હાઇટ ટામ એચ કરીને જે બોટલ આવે છે તેનો ઉપયોગ કરો, અવશ્ય કરવો, જેથી કરીને પશુપાલનમાં સારી આવક મળે. તો તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કેવો ગ્રોથ પકડ્યો છે જે અડાણ હતું એ. અને બોટલ વિશે પણ થોડી માહિતી તમને આપી દઈએ, કારણ કે ડુપ્લિકેટ ના આવે. જો 1582 રૂપિયા જેની એમઆરપી છે, પણ જે તમે મેડિકલની અંદર લેવા જશો એટલે 1400થી 1300 વચ્ચે તમને આપી દેશે. ખાસ કરીને ચૈત્ર એટલે ભાળી લેવાનું. જે માર્કા છે તે પણ વિડીયોની અંદર તમને આપી દીધા છે. 1 લીટરમાં જે બોટલ આવે છે.
તેને સ્કેન પણ આપેલું છે, તે સ્કેન કરીને જે મોબાઈલમાં આપે પણ માહિતી આ બોટલ વિશે લઈ શકશો, કારણ કે ડુપ્લિકેટ બોટલ આવે તે ઉપર સ્કેન આવતું નથી. શુદ્ધ ગુજરાતીમાં પણ વાઇટમ જે લખેલું છે તે પણ આવશે. ખાસ જોવા જઈએ તો સ્કેન ઉપર બધી ખબર પડી જશે, જો ટચ ફોન વાપરતા હોય પશુપાલક મિત્રો તો. અને બોટલ ઉપર પણ એક જે નિશાન આપેલું છે અને અંદરની સાઈડ કેવું આવે છે તે તમને બતાવીશું. ખોલતાની મારે જ આવું એક સીલ મારેલો હોય છે. જે ડુપ્લિકેટ બોટલ આવે છે તેમાં સીલ આવતો નથી, જેની દરેક પશુપાલકે નોંધ લેવી. તો આ બોટલ વિશે તમને માહિતી આપી દીધી. બીજું કે તમે જો આ ગાય દેખી રહ્યા છો તે અમે આ બોટલ આપેલી છે અને એનું રિઝલ્ટ અમે અનુભવી લીધું છે, એટલા માટે જ બીજા પશુપાલકોને અનુભવ મળે અને માહિતી મળે એ માટે આ વિડીયો બનાવ્યો હતો. અને કેવું રિઝલ્ટ છે તે તમે વિડીયોની અંદર દેખી રહ્યા છો. જુઓ, એકદમ કેટલું સુંદર મજાનું જે અડાણ છે તે તૈયાર થઈ ગયું છે. જો ચારે બાજુ એક સરખું જ જોવા મળશે તમને. એટલે દરેક પશુપાલક મિત્રોને વિનંતી કે વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયોને અનુકરણી કરી અને એક બોટલ અવશ્ય વાપરજો એવી અમારી ભલામણ. જય માતાજી.